ફુદીનો ને મરચાં ને એવું છે ખાંડેલું, એ નાખી દઈએ આપણે. રગડો બની ગયો છે હવે તો ગરમ કરી નાખવી.
તો જો રગડા પુરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે.
લાલ પૂરી ભરી.
જો આ પૂરી પણ તળાઈ ગઈ છે. કેવી સરસ મજાની આ રગડા પુરી બની ગઈ છે, ડુંગળી, સેવ અને ચટણી નાખીને. તો જય માતાજી, હર હર મહાદેવ મિત્રો. તો આજે આપણે બનાવવાની છે રગડા પુરી. તો કેવી સરસ મજાની રગડા પુરી ઘરે જ બનાવવાની છે. તો તમે વિડીયો પૂરો જોઈજો અને તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો મિત્રો, તો બટેટા બફાઈ ગયા છે કમ્પ્લીટ. તો સરસ મજાના બટેટા બફાઈ ગયા છે અને આ ચટણી પણ થઈ રહી છે. જો તો કેવી સરસ મજાની ચટણી બની રહી છે અહીંયા. બોલો.
બટેટા ફોલી નાખ્યું આપણે, પછી રગડો બનાવશું આપણે.
તો મિત્રો, હવે બટેટા ફોલાઈ રહ્યા છે. પછી આ બટેટાનો ચૂંદો કરીને પછી રગડો બનાવવાનો છે, બરોબર?
તો રગડા પુરી જ ખાવી છે એટલે રગડા પુરી જ કરાવશે. તો પાણીપુરી કરી છે, પાણી બનાવ્યું છે મેં ખાટું.
પૂરી મજા આવે ખાવાની.
જેને પાણીપુરી ખાવી હોય પાણીપુરી ખાશે ને રગડા પુરી ખાય રગડા પુરી.
બટેટા ફોલાઈ ગયા છે અને હવે એનો ચૂંદો કરવાનો છે
પાણીપુરી બટેટાનો રગડો બનાવવાનો છે તે સુંદર કરી નાખ્યો આપણે.
એકદમ. પછી આનો રગડો બનાવવાનો છે એમને.
હા,
હાલો.
ફુદીનો ને મરચાં ને એવું છે ખાંડેલું એ નાખી દઈએ આપણે. હળદર નાખશું, ધાણા જીરું નાખશું. પાણીપુરીનું પાણી બનાવ્યું છે એ નાખશું. રગડો બની ગયો છે હવે તો ગરમ કરી નાખવી. આપણે પૂરી તળ નાખવી, તેલ નાખી દેવી.
હેલો મિત્રો, તો જો રગડા પુરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે.
મારે પૂરી ભરવાની
જો આ પૂરી પણ તળાઈ ગઈ છે અને આ રગડો પણ કમ્પ્લીટ બનીને કેવો સરસ મજાનો રગડો બન્યો છે. તો જો મિત્રો, એમાં આપણે ડુંગળી પણ નાખવાની છે. પૂરીને આવી રીતે પૂરીઓ ભરી લેવાની છે રગડો અને ડુંગળી નાખીને, અને સાથે સેવ પણ નાખવાની છે. તો હાલો બધાય ખાવા, અને તમે પણ કેવી રીતે રગડાપુરી બનાવો છો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો મિત્રો, તો આવી રીતે એક ચમચીએ કરી અને પૂરી બધી ભરી લેવાની, એમાં રગડો નાખી દેવાનો. જો સાથે થોડીક ડુંગળી પણ નાખી દેવાની, જેથી કરીને સ્વાદ થોડો સારો આવે. ડુંગળીને એવું બધું અંદર હોય ને તો મજા આવે ખાવાની. તો મિત્રો, હવે ચટણી પણ બનાવી છે, તો જો ચટણી પણ નાખી દેવી. આપણે સેવ પણ નાખી દઈશું. ભાઈ નહીં તે જો સેવ ખાવી છે તે લાંબો થાય છે, જો એ પણ ભરે છે.
ખાઈ ના નાખી.
જો
એક ભર દે ને. કોને? મને.
હાલો.
તો જો મિત્રો, કેવી સરસ મજાની આ રગડાપુરી બની ગઈ છે, ડુંગળી, સેવ અને ચટણી નાખીને. તો હવે આપણે ટેસ્ટ કરવી કે કેવી બની છે. હાલો મિત્રો, તો જો રગડાપુરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે ટેસ્ટ કરીએ કે રગડાપુરી કેવી બની છે. તો ટેસ્ટ કરીએ. બહુ જ મસ્ત રગડાપુરી બની છે મિત્રો. તમે પણ ઘરે બનાવજો, બહુ જ મજા આવશે ખાવાની. ઘરે બનાવેલી રગડાપુરી બહુ જ ખાવાની મજા આવે, તો તમે ટ્રાય જરૂર કરજો.